સુરતની ભેસ્તાન પોલીસે રીલ્સ બનાવવાના ચક્કરમાં ભયનો માહોલ ઊભો કરી બ્રિજ બંધ કરનારા ઉનના માથાભારે આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. તો આરોપીઓને બે હાથ જોડી માફી પણ મંગાવી હતી.
સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે અગિયાર યુવાનોએ જાહેરમાં ભયનું વાતાવરણ ઊભું કરતા વિવાદ સર્જાયો હતો. ભેસ્તાન વિસ્તારમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો હતો અને જાહેરમાં ભયનું વાતાવરણ ઊભું થાય તેવો વીડિયો વાયરલ થયો હતો. જે વિડીયોની તપાસ કરતા ભેસ્તાન શાલીમાર બ્રિજ પાસે રેલવે ઓવરબ્રિજ પર ટ્રાફિક અડચણરૂપ થાય અને ભયનો માહોલ જાય તેવા વીડિયો બનાવાયો હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને ભેસ્તાન પોલીસે તપાસ શરૂ કરી હતી અને વીડિયો વાયરલ કરનાર ઇસમોને શોધી કાઢ્યા હતા. ભેસ્તાન પોલીસે બ્રિજ બંધ કરી ભયનો માહોલ ઊભો કરનાર અગિયાર લોકો, જેમાં ઉન વિસ્તારમાં જ રહેતા હમઝદ શરીફ હાસમી, અરમાન અખ્તર ખાન, આકિબ ગુલઝાર અંસારી, ઇમરાન ઉર્ફે માનસિક તાજ મોહમ્મદ ખાન, ઇરફાન ઇસ્માઇલ ખાન, જલાલ ઉદ્દીન સફી હાસમી, નવાઝ શહીદ પઠાણ, આમિર અસગર અલી હાસમી, સલમાન જલાલુદ્દીન શાહ, સાબિર બન્ને શાહ અને જાફર રિયાઝ સૈયદની અટકાયત કરી હતી અને તેઓને કાયદાનું ભાન કરાવી સળિયા પાછળ ધકેલી દીધા હતા. Bureau report, G twenty news.